પોલીસ આર્મી જવાન ઘર્ષણ મામલો ગરમાયો રિટાયર્ડ ફોજએ રાધનપુર પ્રાંત અધિકારીના વદન આપી ન્યાયની કરી માંગ હિંમતનગરમાં થોડા સમય અગાઉ પોલીસ અને આર્મી જવાન વચ્ચે કાળાકાચવાળી ગાડી પર કાર્યવાહી કરતી વખતે ઘર્ષણ સર્જાયું હતું ઝપાઝપીમાં આર્મી જવાનને પોલીસ ચોકીમાં ધસડી લઈ જવામાં આવ્યો અને આર્મી જવાને પણ પોલીસની વરદી ફાડી નાખી બાદમાં પોલીસે આર્મી જવાન સામે ફરિયાદ નોંધાવી પરંતુ આર્મી જવાનની તરફથી ફરિયાદ કરવામાં આવી ન હતી જે કારણે મામલાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી દીધું આ ઘટનાને લઈ ફોજી સંગઠનો સતત ન્યાયની માંગ કરી રહ્યા છે આજે રાધનપુર પ્રાંત અધિકારીને કેટલાક રિટાયર્ડ ફોજીઓએ આવેદન આપ્યું આવેદનમાં જણાવાયું કે સ્થાનિક હોસ્પિટલના ડોક્ટરો પણ પોલીસને બચાવવા પ્રયત્નશીલ રહ્યા કારણ કે ઘરઝણ બાદ જ્યારે જવાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો ત્યારે એમએલસી રિપોર્ટમાં તેને નોર્મલ બતાવાયો જોકે ત્યારબાદ આ જવાનને આર્મી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો ત્યારે તેની પાસળીમાં ફ્રેક્ચર હોવાનું બહાર આવ્યું હતું રિટાયર ફોજીઓના કહેવા મુજબ આ હકીકત દર્શાવે છે કે સ્થાનિક ડોક્ટરો જાણી જોઈ સત્ય છુપાવી રહ્યા છે અને પોલીસને બચાવી રહ્યા છે આવેદનમાં માંગણી કરવામાં આવી છે કે તટસ્થ તપાસ કરી આર્મી જવાનને ન્યાય આપવામાં આવે અને ઘટનાની સાચી હકીકત બહાર લાવવામાં આવે હાલ મામલે ફોજી સંગઠનોમાં ભારે રોષ છે અને જો ન્યાય નહીં મળે તો આગલા દિવસોમાં આંદોલન ચળ ભરશે તેવી સંભાવના છે जीपी न्यूज़ इंडिया हमेशा साथ सत्यनि साथे जय हिंद जय जै भारत जय पैरा मिलिट्री नाम डीके सोलंकी रादनपुर डिस्ट्रिक्ट पाटन आज दान साहब ने आवेदन पत्र આપવામાં આવ્યા હતા કે અમારા જવાનની સાથે ભારત દેશના સૈનિકની સાથે એક બોર્ડરની સુરક્ષા કરનાર સૈનિકની સાથે જે પોલીસ તંત્ર દ્વારા એક અઘટિત ઘટના ઘટાડવામાં આયેલી છે કે એક જવાનની સાથે સાત-સાત પોલીસ कर्मी જે ગાડીની અંદર કાળા કાટ લગાવેલા હોવાથી એક જવાનની સાથે સાત સાત પોલીસ કર્મી અને ઘસેડીને ગાડીની અંદર માર મારી મોઢા ઉપર માર મારી પીઠની પાછળ માર મારી અને પાછળથી એક લો કરી અને પોતાને ગાડીની અંદર ધકેલ આવે અને ગાડીની અંદર માર મારવામાં આવે એના પછી જેને હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે જે જવાનની અંદર અને ડોક્ટરે પણ તેની સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવેલો કે તેને કોઈ પણ પ્રકારની ઇન્જરી નથી તો એનો મતલબ કે પોલીસ તંત્ર અને ડોક્ટર સાંઠ ગાંઠથી મળેલા હોવા જોઈએ તો અમારી એક માગ છે કે પોલીસ તંત્ર દ્વારા પોલીસ તંત્રને અને ડૉક્ટરની સાથે કડીથી કડી કાર્યવાહી કરવામાં આવે જો દેશના રક્ષક મિલિટરીની સાથે આ પ્રકારના ઘટનાઓ ઘટતી હોય તો પ્રશાસનને અમારા સરકારશ્રીને પણ આદેશ નિવેદન છે કે આવી ઘટનાઓ જવાનોની સાથે મિલિટરીના જવાનોની સાથે કે ના ઘટવી જોઈએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ જય હિન્દ જય ભારત જય જવાન જય કિસાન જય હિન્દ જય ભારત જય પેરા મિલિટરી અત્યારે અમે પુરા એક્સપ્રેમેડલના સંગઠનના સભ્યો પદાધિકારીઓ અને સભ્યો અને બધા મળી અને પ્રાંત સાહેબને એક આવેદન પત્ર આપવા માટે આવ્યા હતા કે જે હિંમતનગરની અંદર અમારા આર્મી જવાન ઉપર જે અભદ્ર વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો એને ઢોર માર મારવામાં આવ્યો અને એને ખેંચી અને એક જે આમ પબ્લિકની પણ અને એક આતંકવાદીની સાથે પણ જેવી કાર્યવાહી ના કરે એવી રીતે પોલીસે એમની જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને એમને ખેંચીને ઉપાડીને એમની ગાડીમાં નાખી અને લઈ ગયા ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમને ત્યાં નહીં લોકલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા પણ સારવાર દ્વારા ત્યાંના લોકલ ડોક્ટર દ્વારા એવું ઘોષિત કરવામાં આવ્યું કે એમને કોઈ ઇન્જરી કે કોઈ જાતનું કોઈ થયેલ નથી એના પછી એ અમારા આર્મી જવાનને મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા ત્યાં કને રિપોર્ટમાં જાણ થતા કે આર્મી જવાને પાંસળીની અંદર ફ્રેક્ચર થયેલું છે તો પછી આવું કેમ કે જે હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે લોકોએ કેમ આ બધી ના કરે એમનું કારણ એ છે કે બેની સાઠગાંઠ છે પોલીસ અને હોસ્પિટલ અને ડોક્ટરની જે સઠગળ છે તો એમના ઉપર કડી ન કડી કાર્યવાહી થવી જોઈએ અને જે આર્મી જવાન પર થયું છે એવું બીજી વાર ના થવું જોઈએ અમે લોકો બોર્ડર ઉપર ફર્સ્ટ લાઈન બોર્ડર ઉપર જે અમે જીવના જોખમે ઘરના પરિવાર ઘરના સભ્યો ઘરના બાળકોની રક્ષા કર્યા વગર જે દેશની રક્ષા કરવા માટે ઊભા છે અને ફર્સ્ટ ગોળી જે લોકો ઝીલવા તૈયાર હોય એ જો લોકો સાથે પણ જો આવી કાર્યવાહી કરવામાં આવે

અને એમના ઉપર પણ સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ તમે એફઆઈઆર કરી શકો તો બધાનો અધિકાર છે આમ પબ્લિકનો અધિકાર છે તો સો એક લોકશાહી છે તો લોકશાહી અંદર આવું કેમ બની શકે કે જે એક આમ પબ્લિક ની તો નહીં લેતા પણ એક આર્મી જવાન ની પણ જે લોકો એફઆઈઆર નહીં લીધેલ તો અમારી પણ એ પ્રાંત સાહેબને ને અરજી આપી અને ખાસ ને ખાસ અમારી અને સખ્ત માં અમારી બધાની માંગણી છે કે એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને દેશનું તંત્ર આવી રીતે જો કરશે તો આ ક્યાં જશે દેશનું તંત્ર એમાં એમાં જો આપને આર્મી ઉપર જો આવી રીતે થઈ જ થતું જશે તો આમ પબ્લિક ને ઉપર એની શું અસર થશે તો આમ પબ્લિક જો આમાં આપણા આર્મી જવાનમાં કે કોઈ જવાન કે વિચાર કરશે કે ભાઈ જે આર્મી જવાનમાં જે નોકરી કરે એના પર જો આવું કાર્યવાહી થતી હોય તો પછી આર્મી જવા જવાનો શું ફાયદો તો આ લોકો જે આર્મી પબ્લિક ની અંદર પણ પબ્લિક નો જોશ વધારવા માટે પબ્લિક ની અંદર પણ કરવા માટે તો એમની આમની ઉપર કાર્યવાહી સખત સખત કાર્યવાહી કરવી જોઈએ એવું અમારી માંગણી છે જય હિન્દ જય ભારત જય હિન્દ જય ભારત જય પેરામીટર સંતન આજ રોજ અમે પાટણ જિલ્લા પેરામીટર સંતન એસોસિએશનના મુલાજમાનો પદાધિકારીઓ રાધનપુર પ્રાંત સાહેબની કચેરીમાં જે હિંમત નગરમાં એક આર્મી જવાન સાથે પોલીસ દ્વારા અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો મારપીટ કરવામાં એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ અને એની અંદર અમે આપણા કલેક્ટર સાહેબ સિવાય અમે માગ કરી છે કે ભાઈ આ રીતનું જે વાતાવરણ જે છે આ રીતની જે પોલીસ દ્વારા જે વર્તન છે એ ખરેખર શોભનીય નથી નિંદનીય છે અને એની ઘોર મતલબ નિંદા કરીએ છીએ સંગઠન એના માટે અમારું ગુજરાત સંગઠન દસ હજાર ને ચારસોની સંખ્યા અમારા પૂરા ગુજરાતની જશે અમારા પેરામેટર એસોચન્ન છે જેની અંદર

ડિક્લેર કરી અને પોલીસને બચાવ કર્યો છે તો ખરેખર આ તંત્ર કેટલું સાઠ ગાંઠ થી મળેલું છે અને પછી એ જ જવાન હોસ્પિટલમાં જવાન કરવાથી પર બતાવે છે છે તો આ આપણા દેશની હાલત તો ખરેખર આપણે જો આના માટે જો પબ્લિકને બહુ જાગૃત થઈએ તો ખરેખર પોલીસને અને શાસન ને અમારી નિવેદન છે કે આ રીતના બનાવ ફરતી કોઈ રીતના ઘટે આની પહેલા પણ એક જે સીએસએફ જવાન ને પણ મારવામાં આવ્યો હતો એક નાનાપુરામાં એક ભાઈ આર્મી નો રિટાયર થઈને જતા ઉપર આવે પણ એની સાથે રાધનપુર એ રીતનું કર્યું હતું જે પણ અમારે નોટિસમાં છે અમારી પાસે જે પણ કઈ ઘટના ઘટે એની અરજીઓ આવતી હોય છે એના અનુસંધાન અમે કહેતા હોઈએ છીએ તો ખરેખર શાસનને ને અમારી રિક્વેસ્ટ છે નિવેદન છે કે આ રીતની કોઈ ઘટી ઘટના આ ભદ્ર વ્યવહાર દેશના સૈનિક સાથે આવું ના કરવામાં આવે એના માટે અમારી અરજી છે જય હિન્દ જય ભારત